એક બિલાડીને જંગલમાં વાઘનું બચ્ચું મળ્યું. બિલાડી વાઘના બચ્ચાને ગાડીમાં બેસાડીને પોતાના ઘરે લઈ જાય છે. વાઘના બચ્ચાને ખૂબ જ કાળજીથી નવડાવે છે. પછી સાફ કરીને તૈયાર કરે છે. વાઘના બચ્ચાનું બિલાડી ખૂબ જ ધ્યાન રાખે છે. વાઘના બચ્ચાને દૂધ આપે છે અને પછી તેના માટે ખાવાનું બનાવે છે. વાઘનું બચ્ચું ખૂબ જ ખુશ હોય છે અને બિલાડી વાઘના બચ્ચાને ખવડાવે છે. વાઘનું બચ્ચું બિલાડી સાથે રહે છે. એક દિવસ વાઘના બચ્ચાને લેવા વાઘ આવી જાય છે અને બચ્ચા અને લઈ જાય છે.
Three years later.
ત્રણ વર્ષ પછી તે બિલાડીની પાછળ વરુ પડે છે. બિલાડી ભાગે છે અને બચાવો બચાવો બૂમો પાડે છે. ત્યારે વાઘ આવી જાય છે અને વરુને મારીને બિલાડીનો જીવ બચાવે છે. અને હવેથી બિલાડી પણ વાઘ સાથે જંગલમાં રહે છે.